હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછી આપણી સેવામાં પાંબર સર, સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ. એની અંદર આજનો ટોપિક છે બહુ સરસ, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને લોજિક પરિપથ. આપણે જોયા હતા ને લોજિક ગેટ, રાઈટ? એ બધા લોજિક ગેટ, ત્રણ મૂળભૂત ગેટ હતા, OR gate, AND gate, NOT gate, right? બે યુનિવર્સલ ગેટ હતા, નોર ગેટ, નાન ગેટ, અને બે કોમ્પ્લિમેન્ટરી બીજા બે ગેટ હતા, એક્સોર અને એક્સનોર. ઓકે, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટ, સિગ્નલ, આ બધાના ઉપર આધારિત એમસીક્યુ આપણે જોવાના છે, એનો પાર્ટ વન. ઓકે, ચાલો રેડી, તો આગળ વધીએ. નીચે લોજિક ગેટની ચાર આકૃતિ આપેલી છે. Okay, OR gate, NOR gate અને નાન ગેટ અનુક્રમે કયા છે તમને ખ્યાલ છે. પહેલો કયો ગેટ? OR gate. તો ઓર ગેટ માટે શું? તો કે મંદિર કર્વ અને મંદિર આકાર જેવું આવે. તો આ બે ઇનપુટ એ અને બી અને આઉટપુટ વાય. આ ઓર ગેટ આવો દેખાય છે આમાં ક્યાંય ઓર ગેટ? તો કે યસ, આ ઓર ગેટ. ચાલો, આ ઓર ગેટ રેડી ને? પછી બીજું પૂછ્યું છે નોર. નોર એટલે ઓરમાંથી જ બને. ચાલો, બીજો છે નોર ગેટ. નોર એટલે ઓર વત્તા નોર, એટલે કર્વ, મંદિર, આ બે ઇનપુટ એ બી, અહીંયા મંદિર ઉપર ધજાનું સ્ટેન્ડ અને આઉટપુટ વાય. આ નોટ દર્શાવે છે, ઓર અને નોટ ભેગું કરો એટલે નોર. તો આવું દેખાય છે સિમ્બોલ ક્યાંય? યસ, તો આ છે નોર. ચાલો રેડી. અને ત્રીજું કીધું છે નાન ગેટ. નાન એટલે એન, એન એટલે ચોકોબાર. જોઈ લો આ ચોકોબાર. રેડી, બે ઇનપુટ એ અને બી, પાછળ ચેરી મૂકી દો, આ not gate દર્શાવે છે અને આઉટપુટ વાય. તો આવી ગયો નાન ગેટ. આવો છે જોવું જી, નાન ગેટ આવો છે? યસ, આયરો આ નાન, એન એન ડી. રેડી. તો બીજું, ત્રીજું અને ચોથું, બે ત્રણ ચાર, બે ત્રણ ચાર. Option C the right option. ચાલો કમ્પ્લીટ. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. અહીં આકૃતિમાં નેન ગેટનું સંયોજન તમને ખાલી જગ્યાને સમતુલ્ય છે. નેન નાન ગેટની અંદર કયા કયા ગેટ હોય તો તમને ખબર છે કે NAND is equal to AND plus NOT, right ને? એન ગેટ અને નોટ ગેટનું જ સંયોજન હોય છે. તો નાન ગેટ એટલે એન ગેટ અને નોટ ગેટનું જ સંયોજન છે. તો જવાબ આવશે બી. ચાલો ઓકે, તો answer is B right answer, કારણ કે NAND gate is equal to AND plus NOT. Okay, આગળ વધીએ. તો નેક્સ્ટ એમસીક્યુ.
ગેટના આપેલ સંયોજન માટે ઇનપુટ એબીસીના સંયોજન માટે લોજિક સ્ટેટસ આપ્યું છે. એબીસી ઇનપુટ, ત્રણેય ઇનપુટ ઝીરો પણ આપેલા છે. જો તમે મેક શ્યોર કરશો A B C is equal to zero અને એબી બરાબર વન છે ને C is equal to zero હોય તો આઉટપુટનું સ્ટેટસ શું હશે? પહેલી બાબત તો તમારે ગેટને રિફ્લેક્ટ કરવાના છે કે ગેટ કયા છે. તો પહેલી બાબત તો બેટા કયો ગેટ છે ખ્યાલ છે ને? ઓર ગેટ છે અને આ છે નાન ગેટ. ઓકે, તો નાનને આપણે મેક શ્યોર કરી દઈએ, ક્લેરિફિકેશન આપી દઈએ. આ જ વસ્તુ અહીં આપણે ફરી પાછું એની સર્કિટ દોરી દઈએ એટલે વધારે આઈડિયા રહેશે. ચાલો, આ ઓર ગેટ રેડી. ચાલો, ત્યાર પછી અહીં નાન, નાન એટલે N plus not, it's okay, is equal to Y. આ સ્ટેટસ આપણે અહીં મેળવવાનું છે. આ not gate છે, આ એન્ડ ગેટ છે, it's okay. અને અહીંયા તમારી પાસે ઇનપુટ ટોટલ થ્રી છે, એ, બી અને સી. આ ઓર ગેટ. ચાલો, રેડી. તો આને આપણે ઇમ્પ્લિફિકેશન કર્યું. ચાલો, પહેલા ત્રણેય ઇનપુટ આપણે આપવાના છે જીરો જીરો જીરો. ચાલો, અહીંયા જીરો જીરો જીરો. ઓર ગેટને બંને ઇનપુટ જીરો આપો તો અહીંયા જીરો આવશે. આ તો એકચ્યુઅલી જીરો છે. એન્ડ ગેટને બંને જીરો આપો તો અહીંયા જીરો આવે. નોટ ગેટને જીરો આપો તો એ શું મળે વિદ્યાર્થી મિત્રો? વન, કારણ કે not gate ઇન્વર્ટરનું કાર્ય કરે છે. એટલે અહીંયા આપણે લખી શકીએ કે એ બી સી અને વાય જીરો જીરો જીરો, ત્યારે આઉટપુટ આપણે મળે છે વન. It's okay. ચાલો, પછી બીજી કન્ડિશન છે, આ બંને વન છે અને આ જીરો જ છે. ઓર ગેટને બંને વન આપો તો એ વન મળે. અહીંયા જીરો જ છે, વન જીરો, અહીંયા જીરો જ આવશે, જીરો આવશે તો અહીંયા વન આવશે. એટલે સેકન્ડ કન્ડિશન છે કે આ વન, આઈ વન, આ જીરો, તો પણ આઉટપુટ વન મળે છે. તો it's okay. તો તમારો ફાઇનલ આન્સર હશે આઉટપુટ વાય વન વન. તો option D is the right answer. Okay, ચાલો નેક્સ્ટ એમસીક્યુ. નીચેના પૈકી કયા ગેટનું આઉટપુટ એક મળે? ચેક કરી લઈએ. ચાલો, પહેલા તમને એ ખબર હોવી જોઈએ આ કયો ગેટ છે. આ કયો ગેટ છે? એન. એન ની અંદર ઇનપુટ વન જીરો આપો તો આઉટપુટ જીરો જ આવે, હે ને? એનમાં બંને ઇનપુટ વન તો જ આઉટપુટ વન, બાકી જીરો. ચાલો, એટલે આનું આવે. ચાલો, આ એક્સ એક્સ ઓર છે. આ કયો છે? પેલા ચેક કરી લઈએ. ચાલો, આ છે નોર. કયો છે? નોર. નોરમાં ચેક કરવું પડશે.
ચાલો, ઓર પ્લસ not, હે ને? ચાલો, બે ઇનપુટ આપો છો, one zero one zero one one, તો અહીંયા જીરો, તો અહીંયા જીરો આવે, એટલે અહીં ના આવે. ચાલો, પછી આ છે નાન ગેટ. કયો છે? નાન, એટલે એને અહીંયા દર્શાવીએ. ચાલો, નાન એટલે એન પ્લસ not. Okay, ચાલો, આ બે ઇનપુટ, આ એન અને આ નોટ. તમે ઇનપુટ શું આપો છો અહીંયા? Zero one. ચાલો, જીરો વન, તો આ એન ગેટને જીરો વન આપો તો અહીંયા જીરો, જીરો આપો તો અહીંયા વન, તો અહીંયા વન મળે. તો option D is the right option, હે ને? જવાબ ડી. તો આને આપણે કોમ્પ્લિમેન્ટરી ગેટનો ઉલ્લેખ કરતા નથી. આ છે એક્સ નોર. ઓકે, આનો આપણે X or, sorry, X or છે, એક્સ ઓર, જેની વાત આપણે થિયરિકલ કરી જ લીધી છે. ઓકે, એટલે જવાબ આવશે D is the right answer. Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોણ નાન ગેટ દર્શાવે છે? આમાંથી નાન ગેટ કયો છે? નાન એટલે એન પ્લસ not. તમને એ ખબર હોવી જોઈએ કે NAND is equal to N plus not, એટલે એનો સિમ્બોલિક આવું થશે, એન પ્લસ not. Okay, આ બે ઇનપુટ એન અને not. N અને નોટને ભેગા કરો એટલે નાન બને, અથવા ડાયરેક્ટલી આવો બી આપેલો હોય તો પણ સાચો થાય. આ બે ઇનપુટ, આ નાન છે. આવો છે? નહીં. આવો છે? યસ. જો આવી રહ્યો, આ એન અને આ નોટ, એને ભેગા કરો એટલે નાન બને. તો option A is the right option. ચાલો, રેડી? બહુ સિમ્પલી, એકદમ ઇઝીલી. નેક્સ્ટ, આ ટ્રુથ ટેબલ કોનું છે જોઈ લઈએ. ઇનપુટ ઝીરો આપો છો તો વન મળે છે આઉટપુટ. ઇનપુટ વન આપો છો તો આઉટપુટ ઝીરો મળે. અહીં ઇનપુટની ક્રિયા ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાય છે, આથી તે not gate છે. ગેટનું ટ્રુથ ટેબલ છે. કયો ગેટ છે? નોટ. તો જવાબ આવશે સી the right answer. ચાલો, not gate, it's okay. આગળ વધીએ. નેક્સ્ટ, બુલિયન સમીકરણ એ પ્લસ બી બાર A plus B bar dot A dot B bar, ready, is equal to one માટે તો A plus B bar dot A dot B bar બરાબર વન માટે ઇનપુટ એ અને બી નું મૂલ્ય કેટલું હશે? તો અહીંયા જો આપણે એના ઉપરથી છે ને, આના ઉપરથી આપણે મેળવીએ કે આ વન મેળવવાનો છે. પહેલા તો આના ઉપરથી સર્કિટ બનાવીએ. A plus B bar, A plus B bar એટલે નોર ગેટ. આ કયો ગેટ છે? નોર. ચાલો, એટલે આ નોર, આ નોર આવી ગયો. આ બે ઇનપુટ, ચાલો એ અને બી. ઓકે, પછી અહીંયા આપ્યું છે dot A dot B bar એટલે નાન ગેટ. અહીંયા આવી ગયું એ પ્લસ બી બાર. ચાલો રેડી, એક આવી ગયો. પછી અહીંયા આપી દઈએ બીજો, અહીંયા હોવો જોઈએ A dot B bar. Ready, A dot B bar આવવો જોઈએ ને. અને અહીંયા એ ડોટ બી બાર મેળવવા માટે શું છે? નાન ગેટ જ હોય, એન એ એન ડી. ચાલો, તો અહીંયા એ ડોટ બી બાર લેવા માટે અહીંયા નાન ગેટ જ હોવો જોઈએ, કારણ કે નાન ગેટમાં જ એ ડોટ બી બાર અહીંયા મળે. રેડી, એ બંને તમારે કોને આપવાના છે? આ ડોટ છે એટલે એન ગેટ. એટલે તમને અહીંયા શું મળે? A plus B bar dot A dot B bar આવું મળે. ચાલો, તો કંઈક આવો છે તમને ગેટ. અહીંયા છે એન ગેટ. કેમ પણ હવે આને ચેન્જ કરવા માટે હું અહીંયા આકૃતિ બીજી દોરું છું. તમને અહીંયા આઉટપુટ શું મળવો જોઈએ? વન મળવો જોઈએ. તો ઇનપુટ કેટલા આપવા જોઈએ? રેડી, નોર ગેટ એને બદલતો નથી, પણ હું અહીંયા જ લઈ લઉં છું. ઓર પ્લસ not. ચાલો, અને પેલું નાન એન. ચાલો, અહીંયા જ તમારે વન ફિક્સ લેવાનો છે. ઓકે, તો અહીંયા જ ચેક કરી ઓપ્શન ઉપરથી. ચાલો, પેલા બધા જીરો જીરો આપો, અહીંયા જીરો જીરો આપો, અહીંયા જીરો જીરો આપો એટલે અહીંયા જીરો જીરો આપો તો અહીંયા વન, જીરો જીરો આપો તો જીરો, જીરો આપો તો અહીંયા વન. રેડી? તો અહીંયા વન વન મળે. અહીંયા વન વન, એન ગેટને વન વન આપો તો વન. ચાલો, એ સાચો છે. સિમ્પલ, પહેલા જ વખતમાં ખબર પડી ગઈ કે option A is the right answer. તમે અહીંયા જીરો જીરો ને અહીંયા જીરો જીરો આપો, નોર ગેટને જીરો જીરો આપો, નોર એટલે ઓર પ્લસ not એટલે જીરો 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 તો એ વન, તો એ વન મળી જાય. નાન ગેટ એટલે જીરો જીરો આપો એટલે જીરો ને જીરો આપો તો વન, તો અહીંયા વન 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 એન ગેટને આપો તો અહીંયા વન મળે. તો option A is the right option. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? સિમ્પલ એન્ડ સોબર, પણ થોડુંક સર્કિટ બનાવવી પડે. તમારી સામે પ્રેઝન્ટ કરી છે. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે પ્રેઝન્ટ છે. આકૃતિમાં દર્શાવેલ પરિપથ માટે આઉટપુટ વન મેળવવા ઇનપુટ કેટલું હોવું જોઈએ? ચાલો, આઉટપુટ છે વાય બરાબર આપણે એક જોઈએ છે, આ ફાઇનલ છે. પહેલાં તો તમે ગેટને ઇન્ડેક્ટ કરવા, કયો ગેટ છે? તો કે એન ગેટ છે, it's okay. આ કયો ગેટ છે? તો કે ઓર ગેટ છે. તમારે આઉટપુટ વન જોઈએ છે, તો એનો મતલબ એવું છે કે એન ગેટમાં આઉટપુટ વન જોતો હોય તો તમારે અહીંયા બંને વન આપવું જ પડે. વન જોઈએ, બંને ઇનપુટ વન હોય એન ગેટને તો જ આઉટપુટ વન મળે. તો અહીંયા વન મેળવવું પડે અને આ વન એટલે ઇન સી તો વન છે જ એકચ્યુઅલી. તો આપણે અહીંયા જોઈ લઈએ એ, બી અને સી, બરાબર? આઉટપુટ ફિક્સ છે વન મેળવવાનું, તો સી વન જોઈશે જ. હવે આને વન મેળવવા માટેની બે સ્થિતિ છે. તમે વન વન લો તો પણ ચાલે. બીજી સ્થિતિ છે જીરો વન, આ વન જ લેવાનું તો પણ અહીંયા વન મળે, અથવા વન જીરો અહીંયા લેશો ને અહીંયા વન તો પણ વન મળે. તો આ ત્રણ સિચ્યુએશનમાંથી કોઈ એક સિચ્યુએશન તમારે એમના ઓપ્શનમાં આપી હશે, જોઈ લો. A zero, B one, C zero. C zero આવે જ નહીં, એટલે આ તો ખોટું જ છે આ બંને, આ ત્રણે. તો એનો મતલબ સી આ જ આવે. જો એ વન છે, A one, yes, A one, B zero, C one, તો આઉટપુટ વન મળે. ઓકે, તો option C is the right answer. આવી ગયું? It's okay વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, અહીં દર્શાવેલ ગેટનું સંયોજન ખાલી જગ્યા ઉત્પન્ન કરવા માટે છે. આ દર્શાવેલો બહુ સિમ્પલ વાત છે, ઓર ગેટ. તમે આનું ટેબલ મેળવજો, રાઈટ? એનસીઈઆરટીની અંદર આ not gate, આ not gate, એટલે આનું તમારે સિમ્પ્લિફિકેશન આપવું હોય તો, કારણ કે જો આઈ નાન છે પણ એના બંને ઇનપુટ ટર્મિનલ જોઈન્ટ કર્યા છે, આઈ નાન છે એના બંને ઇનપુટ ટર્મિનલ જોઈન્ટ કર્યા છે, આઈ નાન છે એના ઇનપુટ ટર્મિનલ જોઈન્ટ નથી કર્યા. જોઈન્ટ કરેલા બંને not gate તરીકે વર્તે, તો આવશે નોટ. ચાલો રેડી, આ પણ આવશે not. Input A, input B, આ not, I not અને અહીંયા નાન એટલે એન પ્લસ not, એટલે આઉટપુટ વાય. રેડી? આ એન અને આ નોટ. તમે આ બધા ઇનપુટ આપી દેજો, રાઈટ? તમારે ઇનપુટ કેટલા આપવાના એ તમને કહી દઉં છું. એ, બી અને વાય મેળવવાનું. Zero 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 one one zero one one. તો તમને જીરો મળશે, વન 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 આવું મળશે. આ ટેબલ કોનું છે? ઓર ગેટ. તો આ જવાબ આવશે ઓર ગેટ. તો answer B is the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ અહીંયા આપણે સુધારી દઈએ not gate. Yes, ચાલો અહીં હું not gate જોડી દઉં છું. ઓકે, આ not gate છે, નોટ છે અને આ ઓર છે. તમે નોટ ગેટને આપશો તો અહીંયા આવશે એ બાર. ઓકે, અહીંયા બી છે. આ વસ્તુ અહીંયા આપશો તો વાય બરાબર થશે ઓર ગેટની અંદર કે એ બાર પ્લસ બી. તો બુલિયન સમીકરણ તમને અહીંયા મળી ગયું, વાય બરાબર A bar plus B. This is a right answer છે. જોઈ લો, એ બાર પ્લસ બી. તો A bar plus B, yes, option C is the right answer. ચાલો, it's okay, ready. અહીં not gate છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈન્ટ કરી દીધો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આ પરિપથનું બુલિયન સમીકરણ તમારે મેળવવાનું છે નેક્સ્ટ એમસીક્યુ ની અંદર. ચાલો પહેલા તો તમે શ્યોર કરો કે કયા ગેટ છે. સમોસું અને સોસ એટલે not gate. આ તમને કર્વ છે ને મંદિર આકારનું છે એટલે ઓર ગેટ. આ છે ચોકોબાર એટલે એન્ડ ગેટ. ઓકે, ચાલો એન્ડ ગેટ છે. હવે તમે અહીંથી આ નોટ ગેટને આપો છો એટલે અહીં સિમ્પલ વાત છે, એ બાર મળશે. અહીંયા તમે ઓર ગેટને બી અને સી આપો છો તો અહીંયા મળશે બી પ્લસ સી. જે એન્ડ ગેટને આપો છો તો બુલિયન સમીકરણ તમને મળશે A bar dot B plus C. It's okay. તો એનું છે બુલિયન સમીકરણ આવી જાય, કારણ કે એન ગેટને આપો એટલે ડોટ આવશે. ઓકે, આ બંને ઇનપુટ છે ને આઉટપુટ આ મળશે. ઓકે, તો A dot B plus C, તો option D is the right answer. Okay, ચાલો આગળ વધીએ. નીચે દર્શાવેલ લોજિક ગેટનું સંયોજન કયા ગેટનું છે? ઓકે, ચેક કરી લઈએ. ચાલો અહીંયા આપ્યું છે વિદ્યાર્થી મિત્રો not gate, આ પણ not gate છે અને આ કયો ગેટ છે? ઓર ગેટ છે. આ ઇનપુટ એ લઈ લો, આ બી લઈ લો, અહીંયા એ બાર, આ બી બાર અને અહીંયા વાય. તો આપણે ટેબલ બનાવી દઈએ, A B A bar, B bar અને વાય, રાઈટ? ચાલો જીરો જીરો આપશો, પછી જીરો વન આપશો, વન જીરો આપશો અને વન વન આપશો. તમે એને આપો તો અહીંયા ઉલટાઈ જાય, એટલે આ બધા અહીંયા ઉલટાઈ જશે. One one zero zero one zero one zero. It's okay. ચાલો એ ઓર ગેટને આપો, ઓર ગેટને આ બંને આપો, one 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 zero one zero one one zero zero zero. ચાલો હવે આને ભૂલી જવાનું છે.
ઓકે, ડાયરેક્ટલી આ બે ઇનપુટ અને output zero zero one, zero one one, one zero one, one one zero. કા નોર હોય ને કા નાન હોય, તો આપણે ચેક કરી લઈએ નોરનું. નોરનું ટેબલ ચેક કરી લઈએ એટલે ખબર પડી જશે તમને. રેડી ને? નોર મીન્સ ઓર વત્તા નોટ, એ અને બી, આ વાય. ઓકે, આ છે ઓર, આ છે not. Or plus not is equal to NOR. Check કરી લઈએ. ચાલો, તમે એને આપો જીરો જીરો, જીરો જીરો આપશો તો અહીંયા જીરો, અહીંયા વન, જીરો જીરો તો વન છે, યસ. પછી તમે આપશો zero one, zero one one, one તો જીરો વન વન, વન તો અહીંયા જીરો, તો જીરો વન વન તો અહીં વન જીરો આવવું જોઈએ, વન છે, એનો મતલબ નોર નથી, નાન જ હોય. રાઈટ, ચેક કરવું હોય તો કરી લો. જો આ નાન, નાન એટલે શું? એન પ્લસ not, આ વાય, આ not, N, એ અને બી ચેક કરી લો. ચાલો, જીરો જીરો આપશો નાન ગેટના તો જીરો જીરો તો વન, ઓકે. વન જીરો આપશો તો જીરો તો વન, વન જીરો વન આપશો તો જીરો તો વન, જીરો જીરો આપશો તો જીરો, જીરો જીરો આપશો, એટલે વન વન આપશો તો વન, વન તો zero. It's okay, this is a NAND gate. આ કોનું ટેબલ છે? N A N D, NAND gate. It's okay. ચાલો, તો જવાબ આવશે B is the NAND gate. ચાલો, રેડી, આગળ વધીએ. આપેલ પરિપથ દ્વારા થતી પ્રક્રિયાને ઓળખો. આપેલ પરિપથ દ્વારા થતી પ્રક્રિયાને ઓળખો. ચાલો, આની અંદર આપણે મેકશ્યોર કરી દઈએ. શોર્ટ કરેલો નોર ગેટ છે, શોર્ટ કરેલો આ નોર ગેટ છે, આ પણ શોર્ટ કરેલો નોર ગેટ છે. એ બંને not gate બનશે, એટલે આ પણ not gate, આ પણ not gate. It's okay. ચાલો, not not, આ છે NOR. NOR means OR plus not. It's okay. અને આ છે વાય. ચાલો, હવે આપણે શું કરશું? ઇનપુટ છે એ અને બી, ચેક કરી લઈએ. ચાલો, અહીંયા જ લઈ લઈએ એ બી. અહીંયા એ બાર આવશે, અહીંયા બી બાર આવશે, A bar plus B bar અને વાય. ચાલો, A bar, B bar, A bar plus B bar અને વાય. ચાલો, zero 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 one one zero one one, અહીંયા ઉલટાઈ જશે, one one zero zero one zero one zero. તમે એ બંને ઇનપુટ એ બાર અને બી બાર કોને આપો છો? એ બાર અને બી બાર ઓર ગેટ. ઓર ગેટમાં બંને ઇનપુટ જીરો તો જ જીરો, બાકી જો one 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 zero one zero one one zero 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 OR gate હે ને. હવે ઓર ગેટનો આઉટપુટ not ગેટને ઇનપુટમાં આપો, નોટ ગેટમાં ઉલટાઈ જાય. ઓકે, તો zero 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 one zero zero one, ભાઈ જીરો જીરો વન અહીંયા જોવાનું. યસ, હવે આ બધું ભૂલી જાઓ, આ બધું જ ભૂલી જાઓ. It's okay. Zero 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 one zero one zero zero one one one. ભાઈ વન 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 કયો ગેટ? વન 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 એટલે એન્ડ ગેટ. કયો? રેડી ને? તો મેક શ્યોર આ છે એન્ડ ગેટ. આન્સર આવશે C is the right answer. ચાલો, it's okay. આપેલ ટ્રુથ ટેબલ કેનું છે? One one zero one zero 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 one zero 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 one. આ બહુ કોમ્પ્લિકેટેડ છે, એટલે કે નોર હોય ને કાં નાન હોય. પેલા નોર જોઈ લઈએ. ચાલો, નોર ગેટ. નોર એટલે શું? Or plus not. It's okay. ચાલો, આ બે ઇનપુટ એ અને બી, આ ઓર અને આ નોટ. બે ઇનપુટ આપો, one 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 તો જીરો. It's okay, આ આવે છે. ચાલો, પછી one zero one zero one one તો જીરો, આ ઓકે. પછી zero one zero one zero one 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 તો જીરો, આ ઓકે. જીરો જીરો તો અહીં જીરો જીરો તો અહીં વન, આ ઓકે. ચાલો, તો right, this is a NOR gate. તો આવશે જવાબ B is the right answer. ચાલો, ઓકે, આગળ વધીએ. આપેલ ટ્રુથ ટેબલ કયું છે? સેમ છે. અહીંયા જીરો જીરો વન છે, અહીંયા one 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 zero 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 one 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 zero one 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 one. Simple વાત છે, જીરો જીરો ત્યારે જ જીરો, બાકી બધું વન છે. તો કયો ગેટ છે ભાઈ? OR gate. Simple એકદમ જવાબ આવશે OR gate, the right answer. ચાલો, ઓકે, આ સાથે આ વિભાગને પૂરો કરીએ છીએ. Thank you. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.